જય હનુમાન દાદા. આપણે સવારે ઉઠીને હોટલેથી હવે મનાલી તરફ જઈએ છીએ અને મેં હોટલ મનાલીથી અઠ્યાવીસ કિલોમીટર દૂર રાખી હતી, અઢાર કિલોમીટર, જે મને સાતસો રૂપિયા પર દિવસ પડી હતી. અને મનાલીમાં સિઝનનો ભાવ હોય છે ચાર હજાર પાંચ હજાર હોય છે. તો મેં અઢાર કિલોમીટર દૂર રાખી હતી, તો મને જે અનુભવ થયો હોટલમાં એ મને પાંચ હજાર વાળી હોટલ હોય એવી જ મને હોટલ મળી હતી અને એ પણ સાતસો રૂપિયામાં. અને સામે જ જમવાનું સારું હતું, પ્યોર વેજીટેરિયન, એટલે એ પણ સારું મળી ગયું હતું. તો અમે દિવસે આખો દિવસ મનાલી ફરતા અને સાંજે પાછા અહીં અઢાર કિલોમીટર આવી જતા. તો ગાડીનું તમે પેટ્રોલને ગણો તો બસો રૂપિયા પેટ્રોલ વપરાય આવવા જવાનું. તો એ હોટલ મને સસ્તી પડતી. અને આ જુઓ, આ જે જગ્યા બતાવું છું, આ જગ્યામાં બે ત્રણ વર્ષ પહેલાં એટલું વિનાશક હિમસ્ખલન થયું હતું કે આખે આખું ગામ, મનાલી જે ગામ હતું એ પૂરું થઈ ગયું અને આજુબાજુમાં જે પહાડો ઉપર હતું એ રહી ગયું છે અને પ્રોપર જે મનાલીમાં હતું એ બધું ઘર વિખાઈ ગયા છે અને બહુ નુકસાની ગઈ હતી. અને એ લોકોને પણ પોતાનું મકાન ક્યાં હોય એ જગ્યા ખબર ન પડી એવી જગ્યા થઈ ગઈ હતી. અને આ દૂર દૂર હવે તમને જે વ્હાઈટ કલરનું દેખાય છે એ બધું ઉપર એ બરફ છે અને નીચે જે દેખાય પાણા, એ બધા જ્યારે પાણી આવતું હોય છે ત્યારે એમાંથી પાણા આવતા હોય છે. અહીંયા રાઇડિંગ કરવાની પણ બહુ મજા આવે છે. આ જે તમને દેખાય છે વ્હાઈટ કલરનું દૂર દૂર, એ બધો બરફ છે. અને બરફ કોઈ પણ મનાલી ફરવા આવતું હોય તો અહીંયા જાણીને જ આવવું, કેમ કે ક્યારેક ડિસેમ્બરમાં બરફ પડે છે, ક્યારેક જાન્યુઆરીમાં પડે છે, ક્યારેક માર્ચમાં પણ પડે છે અને ક્યારેક એપ્રિલમાં પણ પડે છે. આ વર્ષે માર્ચ અને એપ્રિલમાં બહુ જ બરફ પડ્યો હતો. અને બરફ જો તમે એકવાર હાથમાં પકડી લ્યો, આ નેચરલી બરફ, પછી એને તમે પાંચ મિનિટ હાથમાં રાખો અને પછી જો બીજી વાર બરફ પકડો તો તમારા હાથ બહુ જ થીજી જતા હોય, એટલો બધો ઠંડો હોય છે. અને આ બરફ તમે જુઓ ને તો પીગળતો પણ નથી અને એટલો ઠંડો હોય છે નેચરલ, અને મશીનથી ક્રશ કરેલો હોય એટલો ક્રશ હોય છે, ઝીણો ઝીણો બારીક હોય છે. હવે આપણે એકદમ બરફની નજીક જઈએ છીએ કે જ્યાં બરફની એક્ટિવિટીઝ થાય છે ત્યાં આપણે એકદમ નજીક જઈએ. જો અહીંથી ટ્રાફિક શરૂ થઈ ગયું છે, તો કોઈ પણ મિત્રો અહીંયા ફરવા આવતા હોય, જો આ રોડ ઉપર બરફ છે અને હાવ આ રીતે રોડ ઉપર જ બરફ પડેલો હોય છે, પાંચ પાંચ સાત સાત ફૂટ હોય છે. પછી જેવો બરફ પડે એની ઉપર આધાર હોય છે. કોઈ પણ મિત્રો ફરવા આવતા હોય તો કપડાં, બૂટ અને એના શૂઝ ને એ બધું આવે એ ત્યાં એકદમ બરફ પાસે જઈને ત્યાં ટોપલાવાળાને એ બધા બેઠા હોય ત્યાંથી લઈ લેવું, કેમ કે એ લોકો બસો રૂપિયાની જોડી કપડાં અને બૂટ આપતા હોય છે અને તમે દૂરથી તમે લ્યો તો પાંચસો રૂપિયા, છસો રૂપિયા, સાતસો રૂપિયા, પછી તમે જેવું બાર્ગનિંગ કરો એની ઉપર આધાર છે. નહીંતર આ લોકો બહુ જ લૂંટે છે. અને આ રીતે જો આપણે ધીમે ધીમે કરતાં બરફની એકદમ નજીક વહી આવ્યા.
આ રોડ ઉપર બરફ છે. આ જે મેલો દેખાય છે બરફ છે, છાંટા ઉડી ઉડીને બરફ મેલો છે. જો આ લોકો, આ માસી દેખાય, એની પાસેથી તમે બૂટ લ્યો તો સસ્તા પડે. આ રીતે બરફ હોય છે. લોકો આ રીતે ગાડી પાર્ક કરીને બરફમાં બધા એક્ટિવિટીઝ કરવા જતા હોય છે અને બરફ બહુ જ હોય છે પુષ્કળ, પણ બરફમાં ગાડી ક્યારેય રાખવી નહીં, એક ખાસ ધ્યાન રાખવું. અને એક સ્નો હોય ત્યારે ગાડી ચલાવવી નહીં, કેમ કે સ્નોમાં ગાડી કોઈ બ્રેક કે એવું કામ નથી આપતો, એટલે સ્નો વખતે પણ ધ્યાન રાખવું. આ રીતે આપણે એકદમ જ્યાં બરફ હતો ત્યાં આવી ગયા. એક્ટિવિટીઝ અહીંયા થાય છે કે એક્ટિવિટીઝ કરવાનું સ્થળ છે મનાલીમાં, ત્યાં જ એક્ટિવિટીઝ થાય છે, બાકી બધી જગ્યાએ એક્ટિવિટીઝ થતી નથી. આ રસ્તે ચાલવામાં તો બહુ જ તમને તકલીફ પડે. તો અમે અહીંયા એક ચાર પૈડાવાળી એવી ગાડી આવે એ કરી લીધી હતી, જે તમને બે કિલોમીટર ઉપર લઈ જાય અને લાવે, અને ચાર એક્ટિવિટીઝના તમારી પાસેથી સોળસો રૂપિયા લે. તો અમે બે જણા અને છોકરાના આ રીતે અમે ગાડી કરી લીધી. આ ભાઈ બેસવામાં અમને એટલી તકલીફ પડતી હતી તો આ લોકો બિચારા ચાલીને જતા હશે તો એને કેવું થતું છે, એની કરતાં સોળસો રૂપિયા દઈ દેવા સારા, એટલે જરા પણ તમને થાક ન લાગે અને કંઈ પણ ન થાય. આ રીતે અમે હવે બરફમાં આવી ગયા. જો રોબિનભાઈ તો એની મજામાં આવી ગયા, મળ્યા ગલાટિયા મારવા, મળ્યા ગલાટિયા મારવા. બરફ જોઈને એટલો એ ખુશ થતો હતો એની વાત પૂછો. મેં કે ડેડી મને બહુ મજા આવે છે એવું કહેતો હતો. જો એના નખરા ચાલુ થઈ ગયા છે. ધીમે ધીમે એ એન્જોય કરવા માંડ્યો, બધા એન્જોય કરીએ છીએ. આવજો, મળીશું બીજા બ્લોકમાં. Tata, bye bye.